નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પીલી જોઈએ. એને અહીં ઘેર લાવશો માં. સુશીલાને નાહક આટાણેથી જ ગ્રાસકો પડશે. સુશીલાની બાઈએ પતિને એટલે કે નાના શેઠને સુખલાલના આવવાની આગલી રાતે જ ભલામણ આપેલી, તો ભલે પેઢી ઉપર જ સૂવા બેસવાનું રાખશું. નાના શેઠે કબૂલ કરી લીધું. સવાર પડ્યું જમાઈને ગાડી પર લેવા માટે મોટર કાઢવાની નાના ભાઈએ સુશીલાના પિતાએ વર્દી આપી. તે સાંભળી મોટા શેઠે ઠપકો આપ્યો, મોટર મોકલીને અત્યારથી જ શા માટે છોકરાને મોટાઈનો ફેંક ચડાવવો? ઘોડાગાડી ભાડે કરીને લઈ આવશે માણસ. ના, આજ તો હું આંટો મારતો આવું ને ઉતારતો આવું. નાના શેઠે ડર ખાઈને કહ્યું, તારે જવાની જરૂર નથી, અત્યારથી જ એને બગાડવો રહેવા દે બાપા. અને હજુ કોને ખબર છે, આપણે આંધળીયું કિયા નથી કરવા. છોકરીનું ભલું બરાબર તપાસવું જોશે, હજી કાંઈ બગડી નથી ગયું. ટાઢે પાણીએ ખસ કાઢી શકાતી હોય તો ઊનું મૂકવાની શી ઉતાવળ છે? એટલામાં તો બેઉ ભાઈઓ બેઠા હતા ત્યાં સુશીલા દાંતણ મૂકવા આવી. એનું મોં રોજના જેવું પ્રફુલ્લિત નહોતું. પાણીના લોટા, બે લીલા દાંતણ અને મીઠાની શીશી મૂકીને એ ચૂપચાપ ચાલી ગઈ. છોકરીના મન ઉપર અત્યારથી જ ઝાંખપ ઢળી ગઈ છે. જોયું ને? મોટા શેઠે દાંતણ છૂંદતા છૂંદતા કહ્યું. નાનો ભાઈ મૂંગે મોંએ દાંતણ ચાવવા લાગ્યો. પ્રાણિયા, મોટા શેઠે શાક લઈને આવનાર ગુમાસ્તાને કહી દીધું, સ્ટેશને જા ને થોરવાડાથી સુખલાલ આવે છે, તેને ઉતારી પેઠી ઉપર જાજે. તમારી સૌની સાથે ઉતારો રાખજો. મને જોઈ આવવા દીધો હોત. નાના શેઠે ફરી એકવાર ડરતે ડરતે ઈચ્છા બતાવી, પણ એવી શી જરૂર છે? મોટા ભાઈએ મોં પર સખ્તાઈ આણીને કહ્યું, હું કહું તેમ કરતો આવ્યો ને બાપા, ખાલી સીટ ફોર્મ તો કરાવ છો. પછી તો નાના શેઠે ચૂપકીદી રાખીને દાંતણ પતાવી દીધું. ચા પીને પેઠી પર ગયા ત્યારે સુખલાલ આવીને બેઠો હતો. એણે બેઉ સસરાઓને મૂંગા જે જે કર્યા. જવાબમાં મોટા શેઠે ફક્ત આવો એટલો જ શબ્દ કહ્યો. સુખલાલની બાજુમાં તે વખતે હોટલની ચાના કપ રકાબી પડ્યા હતા. ચા પીવાઈ ગઈ હતી. બેવકૂફ! મોટા શેઠે પેઠી પરના ઘાટીને તડકાવ્યો. ભાન છે કે નહીં? કપ તો હટાવી લે અહીંથી. એ ઠપકાના તીરનું નિશાન તો પોતે જ હતો એમ સુખલાલને પોતે ગામડામાંથી ચાલ્યો આવતો હોવા છતાં લાગ્યા વગર રહ્યું નહીં. એણે જાતે કપ રકાબી ઉપાડીને ઘાટી તરફ હાથ લંબાવ્યો. ત્યાં જરા ભીનું કપડું લાવીને લૂછી નાખજો. મોટા શેઠે ઘાટીને નવી સૂચના આપી. એ પ્રત્યેક યાતના અને મહેનતાઓ ગુમાસ્તાઓને ગતિમાન કરી દેવાની એમના હરએક શબ્દની એ ગરમી એમ સ્પષ્ટ સૂચવતી હતી કે તાજી સાંપડેલી આસામી હજુ મોટા શેઠને કોરેકોરા પહેરી લીધેલા કપડાંની માફક બંધ બેસતી થઈ નહોતી. વધુમાં વધુ તો એમને સુખલાલ પોતાની લાંબી ગાદીનો એક ખૂણો દબાવીને બેઠેલો તે સાલ્યું. ગાદી પર બેસવાનો સુખલાલને ખાસ કશો મોહ નહોતો, પણ એને સ્ટેશનેથી લઈ આવનાર ગુમાસ્તાએ જ એ બેઠક બતાવી હતી. ઉલટાનો પોતે જ વિવેક રાખીને અથવા કહો કે ડરતો ડરતો છેક ગાદીની કોર પર બેઠો હતો. પણ મોટા શેઠનું ધ્યાન બેચેન બની વારંવાર પોતાની ડાબી બાજુએ બેઠેલા સુખલાલ તરફ કતરાતું હતું. પછી તો સુખલાલે એમની પ્રત્યેક નજરના ઠેલા અનુભવતો ધીરે ધીરે ગાદી છેક જ નીચે ઊતરી ગયો. કેમ છે તમારી માને? ઘણા વખત બાદ મોટા શેઠે પૂછ્યું, પણ એ પૂછવાની રીત એવી હતી કે જાણે સુખલાલની માતાએ બીમાર પડવામાં મોટા વેવાઈનો કોઈ ખાસ અપરાધ કર્યો હોય અથવા ઢોંગ આદર્યો હોય. સારું છે. સુખલાલે એમ માન્યું કે માતાની બીમારી વર્ણવવી અથવા જણાવવી એ પણ અહીં મુંબઈમાં એક પ્રકારની અસભ્યતા ગણાય. જવાબ દેવાની આટલી તક મળતાં એણે ઉમેર્યું કે મારા બાપાએ ને મારી બાઈએ સૌને બહુ જ સંભાર્યા છે. એનો જવાબ આપવાની જરૂર મોટા શેઠને લાગી નહીં અને સુભાગ્યે ટપાલ પણ આવી પહોંચી તે વાંચવામાં પોતે પડી ગયા. દરમિયાન નાના શેઠ તો પોતાની ઓફિસવાળા પાછલા ભાગમાં ચાલ્યા ગયા હતા. ટપાલ વાંચી લઈને મોટા શેઠ ઓફિસમાં દાખલ થયા. બેસીને પછી નાના ભાઈને કહ્યું, જોઈ લીધી ને શીકલ? દુબળા બહુ પડી ગયેલા દેખાય છે. પાંચ વરસ પહેલાં તો. પણ પાંચ વરસ પહેલાંની કાણ કાં માંડ્ય? પરણે છે એના ગીત ગાને. આમાં તને કાંઈ બોણી લાગે છે? છે રતિ જેવું નામ. અહીં ઠેક થઈ રહેશે. રાજા બાદશાહ જેવી વાત કરવી રેવા દે તું. ભાઈ, રેવા દે હવે. ને મારેય મારી એકની એક છોકરીનો ભવ નથી સળગાવી દેવો. બેઉ ભાઈઓ વચ્ચે એક જ સંતાન સુશીલા હતી. મોટા ભાઈનાં પત્નીને ફરજંદ થયેલાં પણ જીવેલાં નહીં.
સુશીલા જ એમના સકળ સંતોષનું સાધન હતી. મોટા ભાઈને વારસદાર તરીકે મેળવવા માટે ફરી પરણવાનું ધાણાએ કહ્યું હતું. પણ પ્રત્યેક માણસના જીવનમાં પ્રકાશ અને છાયા બેઉ હોય છે તેમ આ મોટા શેઠનો આત્મપ્રકાશ ચુસ્ત એકપત્નીત્વમાં પ્રગટાતો હતો. એણે તો પોતાના સમસ્ત વારસાની માલિક સુશીલાને જ માની હતી. પણ હવે તેનું કરવું શું? કરવું તો પડશે જ ને? જોઈએ, કામે લગાડી જોઈએ. વેડુમાંથી તેલ કાઢવા જેવી વાત લાગે છે છતાં આપણે તો પીલી જોઈએ, પછી તો પીલી જોઈએ. એ મોટા શેઠનો બોલ શબ્દશ સાર્થક થયો. એમણે સુખલાલને સામાન્ય ઉમેદવારની જેમ જ પેઢીના મહેનતભર્યા કામમાં ધકેલી દીધો. સુખલાલ પણ કેડીએ બાંધીને જમાઈપણાની પરીક્ષા આપવા લાગ્યો. એણે પોતાની માનહાનિના વિચાર દૂર મેલ્યા. રાતે સૂવા જતી વેળાએ માંદી માતાના બોલનો એ જાણે માનસિક જાપ કરતો કે, સગપણ તો તૂટશે ને ભાઈ, તો અમારા જીવતરમાં ઝેર ભળી જશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.